હેલો બાળમિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે મારી લેખનપોથી ધોરણ પાંચ એમાં જે ચિત્ર વર્ણન આપેલું છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો પેજ નંબર છ ઉપર ચિત્રવર્ણન આપેલું છે. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ અને તેના વિશે માહિતી મેળવીએ. તો અહીંયા સૂચના લખવામાં આવી છે, ગુજરાતના આ પ્રસિદ્ધ સ્થળ વિશે માહિતી મેળવીને લખો. તો અહીં તેનું ચિત્ર આપવામાં આવ્યું છે. તો આપણે તે ચિત્ર પહેલાં જો આ એક મંદિરનું ચિત્ર છે. તેને જોઈને તમે સમજી ગયા હશો કે તે કયા મંદિરનું ચિત્ર છે. તો આ છે દ્વારકાધીશ મંદિર. હવે તેના હવે તેના વિશે નીચે આપણે માહિતી લખવાની છે. જે પાંચ, છ કે સાત વાક્યો લખાય તે આપણે અહીંયા નીચે લખવાના છે. તો ચાલો તે જોઈ લઈએ. તો અહીં પહેલું વાક્ય લખેલું છે, દ્વારકાધીશ મંદિર ગુજરાતના દ્વારકા શહેરમાં આવેલું છે. આ જે મંદિર છે તે ગુજરાતમાં દ્વારકા શહેરમાં આવેલું છે. આ મંદિર, બીજું વાક્ય જોઈએ, આ મંદિર ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે. એટલે કે આ મંદિર કોનું છે? ભગવાન શ્રી કૃષ્ણનું. ત્રીજું વાક્ય જોઈએ, મંદિરનું મુખ્ય શિખર લગભગ ઇઠ્યોતેર મીટર ઊંચું છે. ચોથું વાક્ય જોઈએ, માન્યતા મુજબ આ મંદિર પચીસો વર્ષથી પણ જૂનું છે. આગળ પાંચમું વાક્ય, મંદિરમાં પાંચ માળ છે જે પાંચ તત્વોને પ્રતીકરૂપ દર્શાવે છે. છઠ્ઠું વાક્ય, દરરોજ અહીં હજારો ભક્તો દર્શન કરવા આવે છે. સાતમું વાક્ય, દ્વારકાધીશ મંદિર ભારતના ચાર ધામોમાંનું એક પવિત્ર ધામ છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જગ્યાનો અભાવ છે એટલા માટે આટલા જ વાક્યો લખી શક્યા છીએ. તમે તેના વિશે વધારે પણ તમારી નોટબુકમાં લખી શકો છો. તમે ત્યાં ગયા હોય અથવા ચિત્ર જોઈને પણ તમે અથવા બીજી રીતે પણ તમે આના વિશે નોટબુકમાં માહિતી લખી શકો છો. તો આ વિડીયો તમને ગમ્યો હોય અને યુઝફુલ થયો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Okay, thank you.